હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો આ છે હનુમાન જયંતિના દિવસનો વિડીયો, બપોર પછીનો. તો અત્યારે વાગે છે સાંજના 4, 4:30 વાગતા હશે. તો આજે અમારે જવાનું છે બેટ. તો હનુમાન જયંતિના હનુમાન દાદાને ત્યાં પગે લાગવા જવું છે. તો બેટ હનુમાન દાંડી કહેવાય છે ત્યાં. તો ત્યાં બહુ જ મોટો હોય છે પ્રોગ્રામ હોય છે, પછી અહીંયા જમણવાર હોય છે અને ત્યાં ટ્રાફિકની તો તમે વાત જ જવા દ્યો, એટલી ટ્રાફિક હોય છે. તો તમે વિડીયોમાં આગળ જોતા રહેજો. અને અહીંયા અમે પહોંચી ગયા છીએ પેટ્રોલ ભરાવા. તો હમણાં અમે જઈએ છીએ હનુમાન દાંડીએ. તો ઘણો બધો પલ્લો છે ફ્રેન્ડ. તો અમે બે સ્કૂટી લઈને જાશું. તો જોઈ લ્યો, અમે 8 જણા ગયા હતા, બે સ્કૂટીમાં ચાર ચાર જણા ગયા હતા. તો જઈએ છીએ અત્યારે. તો તમે વિડીયો આગળ જોતા રહેજો અને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અમે ઘણો બધો પલ્લો કરી ગયા છીએ. હજી ઘણું બધો અમારે ફરવાનો હતો, પણ રાત પડી ગઈ, પછી અમે વિડીયો નહોતો બનાવ્યો. તો અહીંયા અમે પહોંચી આવ્યા છીએ પાર્કિંગમાં. તો જોઈ લ્યો, બપોર પછી તો ટ્રાફિક ના હોય, અત્યારે તો અડધી પણ ટ્રાફિક નથી. સવારમાં એ મારો ભાઈને બધા ગયા હતા, એ કહેતા હતા સવારમાં તો બહુ જ ટ્રાફિક હતો. અને અમારા કરણભાઈને પડી ગઈ છે અહીંયા મજા. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અમે જઈએ છીએ અત્યારે દર્શન કરવા. તો ત્યાંથી પણ ઘણું બધું પલો થઈ જાય છે પાર્કિંગ પાસેથી પણ. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અહીંયા માંડવા બાંધેલા છે. બપોર પછી તો આટલું ના હોય, બાકી સવારમાં તો આટલું બધું ફ્રીમાં બધું કેમ્પ, શું કહેવાય, ધર્મ કરતા હોય માણસ તો બધા કેમ્પ હોય, બધું ફ્રીમાં દેતા હોય, નાસ્તો હોય, જમવાનું હોય, લચ્છી હોય, ગુલ્ફી હોય, એવું બધું દેતા હોય. પણ બપોર પછી એવું કાંઈ ના હોય ને અમે તો સ્કૂટીથી આવ્યા એટલે ક્યાંય ખોટી નથી થયા. તો બસ હવે જઈએ છે દર્શન કરવા. તો વિડીયો જોતા રહેજો, તો તમને પણ દર્શન કરાવશું. આ બાજુ તો જોઈ લ્યો ફ્રેન્ડ, બહુ મોટી લાઈન હતી, પણ આપણે તો ડાયરેક્ટ જવાનું છે, આપણે લાઈનમાં ઊભું નથી રહેવાનું. અમે તો ડાયરેક્ટ વયા જાશું, લાઈનમાં કોણ ઊભો રહીએ, આટલું બધું ટાઈમ નહોતું અમારી પાસે, રાત પડી ગઈ હતી. તો એના હિસાબે દી આથમી ગયો તો રાત પડવા આવી હતી. તો જોઈ લ્યો, આ છે કુંડ, હનુમાન દાદાના મંદિરની સામે જ છે. તો બહુ મસ્ત હતો, તો એ તમને બતાવું થોડુંક. આ બાજુ છે હનુમાન દાદાનું મંદિર. તો હાલો હવે આપણે જઈએ હનુમાન દાદાના દર્શન કરવા. તો અમે તો આડેથી વયા જાશું, લાઈનમાં ઊભા નહીં રહીએ. લાઈનમાં ઊભા રહેશું તો 2 કલાક નીકળી જશે, એના હિસાબે તો આપણે ડાયરેક્ટ વયા જાશું.
તો જોઈ લ્યો ફ્રેન્ડ, કરણભાઈને અમારાને મજા પડી ગઈ છે. તો એ જ રોતો તો જાવું છે, જાવું છે. એના હિસાબે અમે મોડા 5 વાગે નીકળ્યા. આ સાઈડથી આપણે ડાયરેક્ટ જવું હોય દર્શન કરવા તો જઈ શકીએ. જાત્રું હોય એ તો લાઈનમાં જ ઊભા રહીએ છે, પણ અમે તો અહીંયાના છીએ એટલે ખબર છે અમને, અહીંયાથી ડાયરેક્ટ આપણે દર્શન કરવા જઈ શકીએ. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અહીંયા આ છે હનુમાન દાદાનું મંદિર. હમણાં તમને દર્શન કરાવું. તો બહુ મોટો અહીંયા ભોગ ધરેલું છે, જોઈ લ્યો પ્રસાદી. તો આખું મંદિર પ્રસાદીના આવા થાર ભરેલા હતા. આખું મંદિર પ્રસાદીનું, એવી એકેય મીઠાઈ નહીં હોય કે અહીંયા ધરેલી ના હોય. તો ફાઇનલી અમે દર્શન કરી લીધા છે. હવે બારે બેસશું જરાક વાર, પછી નીકળી ગયા ઘર માટે. તો જોઈ લો ફ્રેન્ડ, આ પુલ છે પાણીમાં. તમે આવ્યા હશો કોઈ તો તમને ખબર હશે. અને કોણ કોણ આવ્યા છો ફ્રેન્ડ, કમેન્ટ કરજો. તો એ દરિયામાં પહેલાં તો અમે દર વર્ષે જતા હતા, તો હોળીમાં વાણમાં જતા હતા, શું કહેવાય, નાવ કહેવાય, શું કહેવાય, એમાં જતા હતા. પણ અત્યારે તો અહીંયા દરિયામાં રોડ બની ગયો છે, મોટો પુલ બની ગયો છે. એનો વીડિયો પણ અમારી ચેનલ ઉપર છે, જોવો હોય તો જોઈ લેજો. એના હિસાબે અહીંયા વીડિયો નથી બનાવતા. અને અંધારું થવા આવ્યું હતું ફ્રેન્ડ, તો બહુ મોડું થઈ ગયું હતું. પછી અમારે ત્યાં બ્રિજ પણ છે, પછી ઘણું બધું જોવા જેવું છે, પણ દ્વારકાધીશનું મંદિર પણ છે, પણ અમે ત્યાં નહોતા ગયા કારણ કે મોડું થઈ ગયું હતું. એના હિસાબે પછી અમારે ઘરે પણ જવું હતું દી હાથમાં પહેલાં. તોય પણ અમે ઘરે પહોંચ્યા તો અંધારું થઈ ગયું હતું, રાત પડી ગઈ હતી. અમે ખાલી હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા જ ગયા હતા. બાકી ત્યાં ફરવા જેવું તો બહુ મલક છે, પણ જાજુ છે ફરવાનું, પણ નહોતા ગયા.